dhari તાલુકામાં બિસ્માર રોડને લઈને હાલાકી સામે આવી છે. જીરા હિરાવા રોડ અતિ બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. ખરાબ રોડના કારણે અકસ્માતના બનાવો પણ વધ્યા છે. બિસ્માર રોડને લઈને સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવવાનો હાલ વારો આવ્યો છે. તાત્કાલિક રોડ બનાવવા ગામ લોકોએ માંગ કરી છે.
મારું ગામ હિરાવા, dhari તાલુકાનું, અને હિરાવાથી જીરા વચ્ચેનો રસ્તો અતિ બિસ્માર હાલતમાં હોવાથી અમે dhari જતા હતા તો રસ્તામાં એ બહુ કપચી અને રસ્તો ખરાબને લઈને અમે પડી ગયા. એને લઈ અને ફ્રેક્ચર આવ્યું છે અને પ્લેટ આવી, એટલે ત્રણ મહિના થઈ ગયા પણ હજી રેડી નથી થયું. એટલે આવી મુશ્કેલી બહુ થાય છે અને ગામના લોકોને બહુ તકલીફ પડે છે રસ્તામાં, અને અવારનવાર અકસ્માતો થયા કરે છે. ધારાસભ્યને અને પદાધિકારીઓને જાણ કરવા છતાંય કોઈ પણ જાતનું પગલાં લેવામાં નથી આવ્યા. હાલની તકે આજે ત્રણ ચાર મહિના થઈ ગયા અને બે દીએ ને બે દીએ એવા સમાચાર મળે છે કોકને કોક પડ્યું હોય એમ. ધારાસભ્યશ્રીને રજૂઆત કરતાં એ અન્ય ઉત્તર આપી દે છે, આમ છે ને તેમ છે ને એમ. બાકી કોઈને રસ્તો રિપેર કરવામાં રસ નથી રહ્યો એમનો. અને મત લેવા હોય ત્યારે આવીને ઊભા રહી જાય છે કે ભાઈ મત આપજો અમને, મત આપજો એમ. અમારે રસ્તાની જરૂર હોય, અત્યારે ગામ લોકો બહુ પરેશાની ભોગવી રહ્યા છે, તો એ લોકો રસ્તો રિપેરમાં કોઈ ધ્યાન જ નથી આપતા એમ. એટલે ખરેખર ગામ લોકો ખૂબ જ અત્યારે રોષે ભરાયા છે અને આવનાર ચૂંટણીમાં પરિણામ કેવું આવે એ તો ગામ લોકો જ જાણે છે જાણે છે એમ.
હિરાવા ગામની અંદર રોડ અતિ ખરાબ હોવાથી કેટલા અકસ્માત થયા?
પાંચથી છ અકસ્માત થયા છે ઓછામાં ઓછા, અને બાકી થોડું ઘણું વાગ્યું હોય એવા તો કોઈ માપ જ નથી એનું. એટલે બહુ મુશ્કેલી અનુભવી રહ્યા છે લોકો એમ.
નું નામ શું છે?
મારું નામ મનસુખભાઈ વાઘેલા છે અને હીરાવામાં રહું છું ઘણા સમયથી. અને અત્યારે હાલમાં અમારા ગામ જીરાથી જે હીરાવાનો જે રસ્તો છે તે આજે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા ત્યારે રોડ બનેલો છે. ત્યાર પછી આપણે વિજયભાઈ રૂપાણી, અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ, અને હજી આજે સત્તરથી અઢાર વર્ષ થયા છે રોડ બન્યો નથી. અમારા ધારાસભ્ય જેવીભાઈ કાકડિયા જ્યારે મત લેવાનું હોય ત્યારે અમુક અમુકના ઘરે આવે છે અને બીજાની કોઈ મુલાકાત લેતા નથી. ગામની શું પોઝિશન છે શું નથી તે અત્યારે હાલમાં અમારે કોઈ પૂછતું નથી. અમારા ગામના ઘણા લોકો પડે છે, હવે પડે છે એનો હાથ ભાંગે છે, પગ ભાંગે છે, તો એનું શું કરવાનું છે? અને આ લોકો ગરીબ માણસો છે, મજૂરી કરીને પોતે ઘર ચલાવે છે, તો આનો ખર્ચો જેવીભાઈ કાકડિયા આપે એવી અમારી વિનંતી છે. અને અત્યારે રોડની હાલત બહુ કોરોના કરતાં પણ ખરાબ છે.
આપને ધારાસભ્યશ્રીને રજૂઆત કરી તો શું જવાબ આપ્યો?
ધારાસભ્યો ખાલી આશ્વાસન આપે છે, એમ કહે છે કે અમે તમને કરી દેવું કરી દેવું. વિકાસના નામે આ લોકો સરી ખાય છે અને કોઈ વિકાસ છે નહીં. ગામડાની અંદર કોઈ વિકાસ નથી થતો. અત્યારે અમારા ગામની અંદર હાલત તમે જુઓ, તમે આવ્યા છો સાહેબ તો તમને ખબર છે કે આ પોઝિશન શું છે. જેવી સાહેબે આજે અમને કીધું ફોન કરીને કે હું અહીંયા આવ્યો તો રોડ બહુ ખરાબ છે અને ટેન્ડર કોઈ લેતા નથી. તો ટેન્ડર શું કારણથી નથી લેતા એ અમારા ગામના વ્યક્તિને આવીને જણાવે, એક મિટિંગ કરી જાય કે ભાઈ તમારો રોડ પાસ થઈ ગયો છે, એવી અમને આશ્વાસન આપે છે. બાકી કોઈ વસ્તુ કાંઈ થતું નથી. આવું તો ઘણા સમયથી હાલે છે. જેવી સાહેબ અહીં બાજુમાં જ રહે છે, અઢાર કિલોમીટર ધારી સલાળા એને કંઈ દૂર તો નથી. આ ચાર કિલોમીટરનું અંતર છે. અમારા ગામના ઘણા લોકો પડ્યા છે, કોઈ બેન પડ્યા છે, કોઈ ભાઈઓ પડ્યા છે, તેની પોઝિશન બહુ ખરાબ છે. આ લોકોને ત્રણ ત્રણ મહિના ચાર ચાર મહિનાના પાટા આવ્યા. તો જેવી સાહેબને એક નમ્ર વિનંતી છે કે વિકાસ કરો, ખૂબ કરો, પણ વિકાસના નામે તમે કામ કરો.
શું આપના ગામનો રોડનો શું પ્રશ્ન?
રોડનો પ્રશ્ન છે, માણસ પડે છે બહુ અને હાથ ભાંગે છે અને ધારાસભ્ય પાંચ વર્ષ વયા જાય ટીકોડે આવતા નથી હસોડા અને ધ્યાન કાંઈ દેતા નથી. શું કરવું?
આપનો અકસ્માત કેવી રીતે?
અકસ્માત ગાડી ફસાઈ ગઈ રોડમાં, કાંકરીમાં.
રોડમાં.
રોડ હવે સારો કરે તો સારું છે, મરી જાવ ને અમને બચી હવે.
આપનું શું કહેવું?
આ સ્લીપ ગાડી થતા એક્સિડન્ટ થઈ ગયું છે અને હાથમાં વાગેલું છે, તો રોડ માટે મંજૂરી આપવા આપે તો સારું સરકારે એમ.
બોલો ભાઈ, તું બોલો.
હા, બસ શું છે આપનું?
બોલ. ઊભા રહ્યો, ઊભા રહ્યો.
કટ કર.
જો મારું વ્યવસ્થિત.